નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું શ્રી કે N Patel, supervisor instructor, ITI Himmatnagar વતીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ્સ ગ્રુપ અંતર્ગત LMV તથા HMV motor વ્હીકલનું ટ્યુબ ટાયર તથા ટ્યુબલેસ ટાયરનું પંચર રિપેરિંગ કરવું તથા ચેક કઈ રીતે કરવું તે વિશે હું વિગતવાર આપ સૌને માર્ગદર્શન આજરોજ આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ LMV અને HMVમાં ટ્યુબ ટાયર અને ટ્યુબલેસ ટાયરમાં પંચર રિપેર કરવાની તથા ચેક કરવાની પ્રેક્ટીસ કરવી. આના વપરાતા સાધનો: training tool kit, tyre lever, material, cotton waste, સાબુ, ચોક બોક્સ, સાબુનું પાણી. મશીનરી: લાઇટ મોટર વ્હીકલ યા HMV vehicle, air compressor, hydraulic jack અને વેલ્કેનાઇઝિંગ મશીન. આ તમામ મશીનરીનો ઉપયોગ કરી અને આપણે ટાયરની અંદરથી ટ્યુબલેસ ટાયર અથવા તો ટ્યુબ વાળું ટાયરનો રિપેરિંગ કરતા શીખીશું. તો હવે આપણે ટાયરમાંથી ટ્યુબ કઈ રીતે બહાર કાઢ્યું અને આપણે સર્વપ્રથમ ટાયરમાંથી ટ્યુબ કાઢવા માટે વાલ્વને ખોલીશું અને ટ્યુબમાંથી હવાને બહાર કાઢીશું. ત્યારબાદ સ્લેજ હેમરની મદદથી ટાયરની ઉપર ફરતે રીમમાંથી છૂટું પાડીશું. તો હળવેથી ટાયર ઉપર દબાણ આપીશું, જેથી કરી અંદરના ભાગમાં કોઈ હવા, ટ્યુબમાં હવા હશે એ નીકળી જશે અને લીવરની મદદથી ટાયરને ખોલીશું. રીમમાંથી ટાયર ખોલતી વખતે ખાસ ધ્યાન રાખવું કે લીવરનો આગળનો ભાગ ટ્યુબને ન ટચ થાય તે ધ્યાન રાખવું. ટાયરમાંથી ટ્યુબને બહાર કાઢીશું.
ટ્યુબમાં હવા ભરવા માટે ફરી આપણે વાલ્વને યોગ્ય જગ્યાએ ફિટ કરીશું. હવે આપણે હવા ભરીશું. હવા ભર્યા બાદ પાણીની અંદર આપણે ચેક કરીશું કે ટ્યુબની અંદર કઈ જગ્યાએ પંચર છે. તો આપણે જોયું કે પાણીમાં ટ્યુબ નાખતા પરપોટા નીકળે કે જે આગળ પંચર હશે તે જગ્યાએ પાણીના પરપોટા થશે. તે જગ્યાએ આપણે ચોક દ્વારા માર્કિંગ કરીશું. ત્યારબાદ હવાને ફરી ટ્યુબમાંથી કાઢી લઈશું. એક પંચર આપણે જોયું તો એક પંચર ટ્યુબમાં હતું. ત્યારબાદ આખી ટ્યુબમાં બીજી કોઈ જગ્યાએ પંચર છે કે નહીં એ ચેક કરીશું. આમ જોતા આ ટ્યુબની અંદર એક જ પંચર છે, જે હવે આપણે ટ્યુબમાંથી હવા કાઢીશું. તમે બધા જોયું હશે કે આપણે ટ્યુબમાંથી સંપૂર્ણપણે હવા બહાર કાઢી છે. હવે આ ટ્યુબના જે પંચરવાળો ભાગ હતો તેના ઉપર રફ ફાઇલ દ્વારા આપણે એને ઘસીશું. આમ એ ભાગને આપણે રફ બનાવી દઈશું. હવે આપણે પંચરવાળા ભાગ ઉપર સોલ્યુશન પેસ્ટ લગાવીશું. ત્યારબાદ આપણે રોલમાંથી પંચરવાળા ભાગ ઉપર આપણે પેચ કાપી લઈશું અને તે ભાગ ઉપર આપણે ચોંટાડીશું.
હવે આપણે પેસ્ટ ચોંટાડ્યા બાદ વેલ્કેનાઇઝિંગ મશીન ઉપર આપણે ટ્યુબને પેસ્ટ લગાવેલો ભાગ નીચે રાખી ઉપર રબર કવર મૂકી અને સપોર્ટ મૂકી અને ટ્યુબને દબાણ આપીશું. હવે આપણે વેલ્કેનાઇઝિંગ મશીન ઉપર 5થી 7 મિનિટ સુધી ટ્યુબને પંચરવાળા ભાગને દબાણ આપ્યું હતું તે 5થી 7 મિનિટ સુધી રાખીશું. ત્યારબાદ એને ફરી વેલ્કેનાઇઝિંગ મશીન ઉપરથી ખોલી દઈશું. હવે હવા ભરી અને ચેક કરીશું કે આપણું પંચર કમ્પ્લીટ છે કે કેમ. પંચર કર્યા બાદ હવે ટ્યુબની અંદર હવા ભરીશું. ત્યારબાદ ફરી આપણે પંચર બનાવેલું હતું તે ચેક કરીશું. આપણે જોઈએ છીએ કે પાણીમાં ડબોળતા બબલ્સ નીકળતા નથી, કે જેથી આપણું પંચર કરેલું કમ્પ્લીટ છે, તે લીકેજ થતું નથી. આમ આપણે ટ્યુબની અંદર પંચર કઈ રીતે કાઢવું તે જોયું. હવે આપણે ટ્યુબમાંથી ફરી હવા કાઢી નાખી અને ટ્યુબને ટાયરની અંદર ફિટ કરી દઈશું. આમ આપણે પંચર કઈ રીતે કાઢવું તે વિશે આપણે જોયું. જે રીતે ટ્યુબ કાઢી હતી એ રીતે હવે ટ્યુબને ટાયરમાં ફિટ કરીએ. ટ્યુબલેસ ટાયરની અંદર પંચર કઈ રીતે કાઢવું તેમાં વપરાતા ટૂલ્સ તો હાઇડ્રોલિક જેક, વ્હીલ પાનું, insulation rubber plug, insulation plug, patch plug. આમ આ સાધનો વડે આપણે પંચર કઈ રીતે કાઢવું તે વિશે જોઈશું. સર્વપ્રથમ આપણે વાલ્વની જગ્યા ઉપર પાણી નાખી અને ચેક કરીશું કે વાલ્વમાંથી હવા જાય છે કે કેમ તે ચેક કરીશું. આમ ફીણવાળું પાણી વાલ્વવાળી જગ્યાએ લગાવતા આપણને જોવા મળતું નથી કે વાલ્વ લીકેજ નથી. કે જો પરપોટા થતા હોય તો એમ માની લો કે આ વાલ્વમાંથી લીકેજ છે. હવે આપણે વ્હીલને વાહન ઉપરથી ખોલીશું. ત્યારબાદ વ્હીલની નટો લૂઝ કરીશું. અને હાઇડ્રોલિક જેક ચડાવી અને વ્હીલને જમીનથી ઊંચું કરીશું. જમીનથી ઊંચું કર્યા બાદ હવે વ્હીલની નટો ખોલી વ્હીલને બહાર કાઢીશું. વ્હીલ ઉપર સાબુવાળા પાણીની મદદથી ફુવારો મારીશું. જે જગ્યા ઉપર પંચર હશે એટલે હવાના પરપોટા બહાર નીકળશે, જેના કારણે આપણને ખબર પડશે કે આની અંદર પંચર છે. તો આ રીતે આપણે સાબુનું ફીણ લગાવતા આપણને માલુમ પડ્યું કે આની અંદર પંચર છે. તે જગ્યા ઉપર આપણે પંચર કાઢીશું. તો પંચર કાઢતા પહેલાં આપણે હોલને કોઈ ખીલી અથવા કોઈ પથ્થર કોઈ હોય તો એને આપણે બહાર કાઢીશું. પકડની મદદથી આપણે ખીલીવાળો ભાગ જે લાગે છે એને બહાર ખેંચીશું. રબર પ્લગને દબાણથી અંદર જવા દઈશું. ત્યારબાદ ઇન્સ્ટોલેશન પ્લગને બહાર ખેંચી અને વધારાનું મટીરિયલ કાપી નાખીશું. હવે હવા ભરી અને ગેજની મદદથી ચેક કરીશું. ત્યારબાદ જે પંચર હતું એ ભાગને હવે રબર પ્લગ લગાવ્યા બાદ ચેક કરીશું કે જેમાંથી હવા લીકેજ થાય છે કે કેમ. આમ જોતો આપણે હવા બહાર નીકળતી નથી. આમ આપણે જોયું. હવે અન્ય જગ્યાએથી લીકેજ થાય છે કે કેમ ફરી આપણે ટાયર ઉપર ચેક કરીશું. આમ સાબુવાળો ફુવારાની મદદથી ફરતે તમામ ભાગ ઉપર ટાયરના લગાવતા કોઈ પરપોટા જોવા મળતા નથી. આમ આપણે પંચર કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ આપણે જોયું કે જેની અંદર વાલ્વ પણ ચેક કર્યો કે જેમાં હવા જતી નથી. આમ આપણે ટ્યુબલેસ ટાયરની અંદર પંચર કઈ રીતે કાઢવું તેના વિશે જોયું. હવે આપણે હવા ચેક કરી અને જો ઓછી હોય તો આપણે ફરી ભરી અને ટાયર પ્રેશર ચેક કરી અને ટાયરને ફરી હવે વાહન ઉપર ફિટ કરીશું. આમ આપણે ટ્યુબલેસ ટાયરનું પંચર કઈ રીતે કાઢવું તે વિશે જોયું. તો એમાં સાવચેતી જોઈએ. આપણે જ્યારે વ્હીકલની અંદર જેક ચડાવીએ ત્યારે જે વ્હીલ ખોલવાનું હોય તે સિવાયના બાકીના દરેક વ્હીલોની અંદર ચોક બ્લોક એટલે કે આપણે લાકડાના સપોર્ટ મૂકીશું અથવા તો ચોક બ્લોકનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે ટાયરમાંથી ટ્યુબ કાઢતી વખતે એટલે કે લીવર ટાયર ખોલતી વખતે રીમમાંથી તો લીવર છે એને પૂરું ન જવા દેતા થોડુંક જ અંદર જવા દેવું કે જેથી કરીને ટ્યુબની અંદર કટ લાગવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. ટ્યુબલેસ ટાયરની અંદર જો ઉપયોગ કરતા હોઈએ તો વધારાનું મટીરિયલ છે એને આપણે કાપી દેવું જોઈએ. આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ દરમિયાન આપ સર્વને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. આભાર.